ભરૂચના ફુરજા બંદર નજીક ધાર્મિક સ્થળો નજીક મળમૂત્ર મુખ્ય માર્ગ ઉપર 15 દિવસથી વહેતું અત્યંત દૂષિત પાણીના કારણે 20થી વધુ પરિવાર ઝાડા ઉલટીના વાવરમાં સપડાયા. અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ લાઇન ચોકઅપ થઈ જતા 15 દિવસથી જળબંબાકાર. હિન્દુ મુસ્લિમ સમાજના ધાર્મિક સ્થળો પાસે જ ઉભરાતી મળમૂત્રની ડ્રેનેજ લાઇન. ભરૂચના નર્મદા ઘાટો ઉપર મગરોના ભયના કારણે નર્મદા સ્નાન પર પ્રતિબંધથી હજારો સહેલાણીઓ નારાજ. નારેશ્વર ખાતે સ્નાન કરવા પર પ્રતિબંધ હોવાથી હજારો સહેલાણીઓ પરેશાન. કરજણ નજીકના દિવેર મઢી ઘાટ ઉપર ઢીચણસમા પાણીમાં પણ હજારો સહેલાણીઓએ સ્નાન કરી ધૂળેટીની રજાની મજા માણી. નારેશ્વર ખાતે પ્રતિબંધને પગલે સમગ્ર ઘાટ સુમસામ બન્યો. ભરૂચના ફુરજા બંદર નજીક હિન્દુ મુસ્લિમ સમાજના ધાર્મિક સ્થળ પર આવેલ મુસ્લિમ ખારવાવાડ વિસ્તારમાં જ મળમૂત્રની ડ્રેનેજ લાઇન છેલ્લા 15 દિવસથી ઉભરાઈ રહેતા લોકો ઝાડા ઉલટી તથા રોગચાળાનો ભોગ બની રહ્યા હોવાની ઘટના પ્રકાશમાં આવી રહી છે.
સરકાર સ્વચ્છતાના બણગા ફૂંકી રહી છે ત્યારે ભરૂચ નગરપાલિકા સ્વચ્છતા રાખવામાં ઊણી ઉતરી રહી હોવાના આક્ષેપ સાથે ભરૂચના ફુરજા બંદર નજીક આવેલ તરતી મસ્જિદ તથા બહુચરાજી મંદિર વચ્ચે આવેલા મુસ્લિમ ખારવાવાડ વિસ્તારમાં અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ લાઇનની ટાંકીમાંથી છેલ્લા 15 દિવસથી અત્યંત દુર્ગંધવાળું પાણી સતત મુખ્ય માર્ગો ઉપરથી ઉભરાઈને નીચાણવાળા વિસ્તારોમાં જળબંબાકાર થતા પાણીનો સંગ્રહ થતા તેમાં સતત મચ્છરોનો ઉપદ્રવ રહેતા મચ્છરો મોડી રાત્રિએ નજીકના રહીશોના મકાનોમાં ફરી વળતા લોકો ઝાડા ઉલટી તથા વિવિધ રોગચાળામાં સપડાઈ રહ્યા છે. જો કે સ્થાનિક રહીશોએ વારંવાર ભરૂચ નગરપાલિકાને જાણ કરવા છતાં પાલિકા તંત્રનું રૂવાડું એ ન ફરકતા આજે રોષે ભરાયેલા રહીશોએ મીડિયાનો સહારો લેવાની ફરજ પડી રહી છે.
મુસ્લિમ ખારવાવાડ તરતી મસ્જિદ પાસે આ પાણી ફેલાઈ રહેલું ને હજુ લાઈન તો ચાલુ થઈ નથી ને કાંઠી આ પાણી આવી ગયું. નાના નાના બાળકો વામિટો સંડાસો પીતા થઈ ગયા ને અમે તો દરવાજાને બારીઓ બંધ કરી કરીને આખો આખો દિવસ રહીએ. સાહેબ, તમારી આટલી વિનંતી કરો, અમારી આટલી વિનંતી કરો કે આવીને જરા જોઈ જાય ના કઈ ભૂંગળાનું પાણી બંધ કરે. એકલું ગજ્જું પાણી આવે ને બાળકો તો બધા બીમાર થઈ ગયા છે અમારા. આટલે અમારા બધા 15-20 બચ્ચા બીમાર થઈ ગયા, 15-20 બચ્ચા બીમાર થઈ ગયા. હું ને મોટાને રાત દાડો અમારા દરવાજાને બારીઓ બંધ રાખવી પડે. ના પાણીની લાઈન તો હજુ ચાલુ થઈ નથી, ના પાણી કઈથી આવી ગયું?
રહીશોએ રોષ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે 2 દિવસમાં ઉભરાતી મળમૂત્રની લાઇનની મરામત ભરૂચ નગરપાલિકા નહીં કરાવે તો સમગ્ર મળમૂત્રવાળું પાણી લઈ જઈ પાલિકામાં ઠલવી રોષ વ્યક્ત કરનાર હોવાની ચીમકી ઉચ્ચારી રહ્યા છે. મળમૂત્રવાળા પાણીમાંથી લોકો પસાર થઈ રહ્યા છે ત્યારે સ્વચ્છતાની વાત કરતી પાલિકા આ સ્થળે સફાઈ કરાવે તેવી માંગ સ્થાનિક રહીશો કરી રહ્યા છે.
ફુરજા બંદર નજીક મુસ્લિમ ખારવાવાડ વિસ્તારમાં તરતી મસ્જિદ આવેલી છે, જેમાં મુસ્લિમ બિરાદરો નમાજ અદા કરવા આવતા હોય છે. પરંતુ મસ્જિદ નજીક અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ લાઇનનું મળમૂત્ર મુખ્ય માર્ગ ઉપર જ 15 દિવસથી ઉભરાતું હોવાથી દુર્ગંધના કારણે મસ્જિદના બારી બારણા બંધ કરી નમાજ પડતા હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું.
આ રેજલપુર મુસ્લિમ ખારવાવાડ એરિયામાં આ મ્યુનિસિપાલિટીની ગટર બનાવી છે આ લોકોએ, હજુ તો ચાલુ પણ નથી થઈ, તે પહેલાં પાઇપલાઇન લીકેજ થઈ ગઈ છે. અને આજે 10-15 દિવસથી કમ્પ્લેન કરીએ છીએ, કોઈ પણ મ્યુનિસિપાલિટીવાળા આવતા નથી. તરતી મસ્જિદ પાસે કોઈ પણ મ્યુનિસિપાલિટીવાળા આવતા નથી જોવા માટે. તો અમારે શું કરવાનું, કેવી રીતે રહેવાનું?
કેટલી વખત જઈને આવ્યા?
આ કેટલી વખત કમ્પ્લેન કરી, જઈને આવ્યા તો પણ આ લોકો આવવા તૈયાર નથી. અમારા બચ્ચાઓ માંદા થઈ ગયા, મોટા માણસો માંદા થઈ ગયા, અહીંયા રહેવાતું નથી. આ મસ્જિદની પાસે નમાજી નમાજ પડવા જાય, કેવી રીતે જાય?
15 દિવસથી ઉભરાતું મળમૂત્રની દુર્ગંધ તથા મચ્છરોના કારણે નજીકમાં રહેતા લોકો ઝાડા, ઉલટી તથા વિવિધ રોગચાળાનો ભોગ બની રહ્યા છે. ત્યારે ઘણા એવા પરિવાર પણ છે જેઓ પાસે દવા લાવવા માટે પૈસા પણ નથી તેમ મીડિયા સમક્ષ જણાવ્યું હતું.
પાસે બહુ જ ગંદકી છે ને બધા બીમાર થઈ ગયા છે. ને છોકરા એટલા રમે છે, જવા આવવાની ડબલ પડે છે. અમારે બધા જ બીમાર થઈ ગયેલા છે. તો તમે આવીને જરા જોઈ જાઓ ને જરા તપાસ કરી જાઓ, કોઈ આવતું નથી. આજે કેટલા દિવસથી આ છે, અમારે બીમાર છે, અમે દવા લાવીએ પણ દવાના પૈસા ક્યાંથી કાઢવા અમારા?
મુસ્લિમ ખારવાવાડ વિસ્તારમાં 15 દિવસથી મળમૂત્રવાળું દુર્ગંધ મારતું પાણી ઉભરાઈને રોડ ઉપર ફરી વળતા તેમાં મચ્છરોના ઉપદ્રવ થવા સાથે સતત પાણી વહેતું રહેતા સમગ્ર મુખ્ય માર્ગ આરસીસી રોડ પણ જમીનદોસ્ત થઈ ગયો હોવાનું સ્પષ્ટપણે જણાઈ રહ્યું છે. ત્યારે ભરૂચ શહેરમાં આપણે વાત કરીએ તો સિવિલ હોસ્પિટલમાં આપણે જોયું ત્યાં સુધી અનેક રોગચાળાના લોકોમાં જે સપડાય છે, જે હાલમાં જે ડેન્ગ્યુ ચાલી રહ્યો છે, સ્વાઇન ફ્લૂ ચાલી રહ્યો છે. અમારા દર્શકોને આજે એક એવું દ્રશ્ય જોવા મળશે કે જે શહેરનું મુખ્ય માર્ગ છે, આ છે ફુરજા રોડ ઉપરનો વિસ્તાર છે. તમે જુઓ છો તો આ એક ગંદકી એટલે કે મળમૂત્રનું પાણી છે. આ સમગ્ર પાણી આમ તો ખુલ્લામાં જાય, પરંતુ આ મુખ્ય માર્ગ છે. અહીંથી શાળાના બાળકો, નોકરિયાતો અહીંયાથી પસાર થાય છે અને આ પાણીમાંથી પસાર થાય છે. જ્યારે રાત્રિના સમયે અત્યંત દુર્ગંધના કારણે લોકોએ અહીંના રહીશોએ ઘરમાં પુરાઈને રહેવાનો વારો આવી રહ્યો છે. તો આપણી સાથે અહીંના રહીશો પણ છે. ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. માસી, શું માનવું છે તમારું? અહીં ધાર્મિક સ્થળો પણ આવેલા છે, કેવી લોકોને કેટલી તકલીફ પડે?
અરે બહુ જ તકલીફ પડે ને. ધર્મસ્થળમાં અમારી મસ્જિદ આવેલી છે, તરતી મસ્જિદ. નમાજ જો બી દરવાજા બંધ પડી કરી કરીને નમાજ પડે, એટલી ગંદકી આવે.
કેટલા લોકો અહીંયા બીમાર પડેલા છે?
અરે બધા બહુ જ બીમાર પડે, 15, 20, 25 બચ્ચા માંદા પડેલા છે.
માસી, શું માનવું છે તમારું?
તરતી મસ્જિદ પાસે જો ભાઈ, મેં હમણાં જ દવા લઈને આવી મારા ઘેરવાળાની. આજે અઠવાડિયું થઈ ગયું, કંઈ ફેર નથી પડતો. આ પાણી જાનનું નીકળ્યું ને તારનો આવવા જવાનો રસ્તો અમારો આ જ છે. નાના નાના છોકરાઓ રમવા આવે. મેં હમણાં દવા લઈને આવી કે આ મહેરબાની કરીને સાહેબને માલુમ થાય કે આ પાણી તમે હવે રાતે બંધ કરાવો, નહીં કરાવો પછી અમારું શું થાય? 5 વાગ્યામાં અમારા બાયના બંધ કરવા પડે છે.
અહીંના રહીશોએ દરવાજા બંધ કરવા પડે છે. જે રીતે તમે જુઓ છો મળમૂત્રનું પાણી છે અને એના કારણે ગંદકીના સામ્રાજ્ય કારણે પણ અહીંના લોકો રોગચાળામાં સપડાય છે. ભરૂચ નગરપાલિકા હોય કે જિલ્લા વહીવટીતંત્ર હોય, તેઓએ આ લોકોની વાત સાંભળવાની જરૂર છે. અહીંયા અનેક ધાર્મિક સ્થળો છે. તમે જુઓ તો આગળ એક મસ્જિદ છે, અહીંથી આગળ જાઓ તો એક બહુચરાજી માતાજીનું મંદિર છે. અહીંયા અનેક ધાર્મિક સ્થળો આવેલી છે, સ્કૂલો આવેલી છે. અહીંયા આ રોડ પરથી અનેક લોકો હાજર પસાર પણ થઈ છે. ત્યારે અહીંના લોકોની માંગણી એટલી જ છે કે આ જે મળમૂત્રવાળું પાણી છે એને બંધ કરવામાં આવે તો આની દુર્ગંધથી લોકો જે રોગચાળામાં સપડાય છે એ હવે નહીં સપડાય. કેમેરામેન રાકેશ ચોમાલ સાથે દિનેશ મકવાણા, સમાચાર ઈન ભરૂચ.
ધૂળેટી પર્વના દિવસ દરમિયાન એકમેકને કલર લગાવી લોકો નર્મદા નદીમાં સ્નાન માટેની વાટ પકડતા હોય છે, પરંતુ આ ધૂળેટી પર્વએ નારેશ્વર સહિતના અનેક નર્મદા ઘાટ ઉપર નાહવા માટે પ્રતિબંધ ફરમાવતા હજારો સહેલાણીઓ અટવાયા હતા. તો કરજણ નજીકના દિવેર મઢી ઘાટ ઉપર ઢીચણસમા પાણીમાં પણ હજારો લોકોએ સ્નાન કરવા સાથે છબછબિયા કર્યા હતા. હોળીના બીજા દિવસે સૌ કોઈએ ધૂળેટી પર્વની ઉજવણી કરી હતી, જેમાં ધૂળેટીની સવારથી જ તમામ વિસ્તારોમાં લોકોની એકમેકને કલરોથી રંગતા નજરે પડ્યા હતા. જોકે ધૂળેટીની ઉજવણી બાદ રંગે રંગાયેલા લોકોએ નહાવા માટે નારેશ્વરની વાટ પકડી હતી, પરંતુ નારેશ્વરના નર્મદા ઘાટ ઉપર મગરોના ભય તેમજ નર્મદા નદીમાં ઊંડાણના કારણે ધૂળેટીના દિવસે નર્મદા સ્નાન ઉપર પ્રતિબંધ હોવાથી નર્મદા સ્નાન કરવા આવેલા હજારો લોકો નારાજ થઈ સ્નાનથી વંચિત રહી પરત ફર્યા હતા. નારેશ્વરના નર્મદા ઘાટ ઉપર પોલીસ કાફલો ખડકી દેવાયો હતો અને નર્મદા સ્નાન કરવા ન જવા દેતા સહેલાણીઓએ અને પોલીસ વચ્ચે તૂતુ મેમેના દ્રશ્યો પણ સર્જાયા હતા. જોકે નારેશ્વર ખાતે નર્મદા સ્નાન પર પ્રતિબંધ હોવાથી કેટલાક સહેલાણીઓએ નારેશ્વરથી 25 કિલોમીટર દૂર કરજણ નજીકના દિવેર નર્મદા ઘાટ ઉપર સ્નાન કરવા માટેની વાટ પકડી હતી. દિવેર મઢી ઘાટ ઉપર પણ માત્ર ઢીચણ સમાજ પાણી હોવા છતાં હજારો સહેલાણીઓએ નર્મદા સ્નાન કરવા સાથે છબછબિયા કરતા નજરે પડ્યા હતા. આ દિવેર મઢી ઘાટમાં ઢીચણ સમાજ પાણી હોવાથી સહેલાણીઓ સ્નાન કરતા કરતા નર્મદા નદીને પદયાત્રા કરીને પણ પાર કરી રહ્યા હોવાના દ્રશ્યો જોવા મળ્યા હતા.
હાલ ધૂળેટી પર્વ ઉજવાઈ રહ્યો છે. તમે જુઓ તો કબીરવડ, નારેશ્વર દર વર્ષે લોકોના સ્નાન માટે આવતા હોય છે, પરંતુ આજે આ વર્ષે નારેશ્વર ઉપર જે મગરોના ઉપદ્રવને કારણે કદાચ પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. આપ જોઈ રહ્યા છો મારી પાછળ જે રીતે સમગ્ર આ વાતાવરણ દર ધૂળેટીના દિવસે સમગ્ર હજારોની સંખ્યામાં લોકો સ્નાન અર્થે આવતા હોય છે, અહીંયા મજા લેતા હોય છે. પરંતુ અમારા દર્શકોને જાણીને આશ્ચર્ય થશે કે આજે આ ઘાટ આજે બંધ કરી દેવાયો છે, પ્રતિબંધ ફરમાવી દેવાયો છે. હજારો લોકો આજે સવારથી બપોર સુધીના પરત ફર્યા છે.
નારાજ થઈને. તો જોવું એ રહ્યું કે જ્યારે પણ કોઈ પણ પ્રતિબંધ કોઈ પણ નદી પર હોય તો એની જાણ મીડિયાના માધ્યમથી તંત્રએ કરવી જોઈએ, જેનાથી લોકોને તકલીફ ન પડે. જાણે કે આજે તમે જુઓ તો આજે ઘણા લોકો કંટાળીને પરત ફર્યા છે. ત્યારે જોવું એ રહ્યું કે હંમેશા આ નારેશ્વર ઘાટ દર ધૂળેટીના દિવસે ધમધમતો હોય છે, પબ્લિકથી ધમધમતો હોય છે, પરંતુ એ આજે પ્રતિબંધના કારણે બંધ છે. ત્યારે અહીંના જે સંચાલક, અહીંના જે બેઠકો છે, પોલીસવાળા છે, જે અહીંયા પ્રતિબંધ પર લોકોને પરત ફરવાનું કહે છે, એ લોકોની મુલાકાત લીધું તો એમણે સ્પષ્ટ જણાવ્યું કે હાલમાં મગરોના કારણે અહીંયા નર્મદા નદી પર એટલે કે નારેશ્વરમાં કોઈને નાહવા જવા દેતા નથી, જેના કારણે હજારો લોકો પરત ફર્યા છે. કેમેરામેન અલ્પેશ સુરતી, દિનેશ મકવાણા, સમાચાર.
22મી માર્ચ એટલે વિશ્વ જળ દિવસ. જળ બચાવના સંદેશા સાથે તાલુકા કાનૂની સેવા સમિતિ દ્વારા વિશ્વ જળ દિવસની ઉજવણી કરાઈ હતી. ભરૂચ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ભરૂચ અને તાલુકા કાનૂની સેવા સમિતિ ભરૂચના સંયુક્ત ઉપક્રમે વિશ્વ જળ દિવસની ઉજવણીના ભાગરૂપે જળ બચાવોના સંદેશો સાથે માર્ગદર્શન શિબિર યોજાઈ હતી, જેમાં વિશ્વ જળ દિવસે જળ બચાવના સંકલ્પ પણ લેવાયા હતા.
જે બે કાર્યક્રમ આપણે રાખ્યા છે, આજે પાણી દિવસ છે, તો જલ હી જીવન. જો સૃષ્ટિની ઉત્પત્તિ પાણીમાંથી જ થઈ છે, જો પાણી ન હોય તો કોઈ સજીવનું અસ્તિત્વ જ ન ટકી શકે. એટલે પાણી અને વાણી તો હંમેશા સદુપયોગ કરવો જોઈએ એવું વેદોમાં પણ કીધું છે. બહુ સંયમિત રીતે એનો ઉપયોગ કરવો. તો પાણીનું તો મહત્વ ખૂબ જ સ્વીકારેલું છે. અને બીજો જે કાર્યક્રમ છે, આવતીકાલે શહીદ દિન છે, તો શહીદો અમર રહો એ વિષય માટે પણ, એ ટોપિક ઉપર પણ શ્રી રાણીબેનનું આજે પ્રવચન છે. તો શહીદ, જ્યારે આપણે શહીદોને યાદ કરતા હોઈએ.
અંકલેશ્વર અંસાર માર્કેટ પાસે આવેલ નેશનલ હાઈવે ઉપર અકસ્માત સર્જાયો, જેમાં એક વ્યક્તિનું મોત તથા અન્ય બે વ્યક્તિઓને ગંભીર ઈજા. અંકલેશ્વર અંસાર માર્કેટ પાસે આવેલ નેશનલ હાઈવે ઉપર બાઇક સ્લીપ થતા ડિવાઈડર સાથે ભટકાતા થયેલ અકસ્માતમાં એકનું મોત નીપજવા પામ્યું હતું, જ્યારે બેને નાની મોટી ઈજાઓના પગલે સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. જો કે ઘટનામાં સેવા આપવામાં મોડા પડેલ 108ના કર્મચારી પર સ્થાનિકોએ હુમલો કરતા હોવાનો વિડીયો વાયરલ થતા ચકચાર મચી જવા પામી છે. જેમાં ખાસ નોંધાવું રહ્યું કે હુમલા અંગેની કોઈ પોલીસ ફરિયાદ નોંધાવા પામી નથી. પ્રાપ્ત મળતી માહિતી અનુસાર અંકલેશ્વરના અંસાર માર્કેટ પાસે આવેલ નેશનલ હાઈવે પર બાઇક નંબર GJ 16 BM 3342 લઈ ગડખોલ પાટિયા વિસ્તારમાં રહેતા સંજયભાઈ પ્રજાપતિ તથા બાઇકની પાછળ બેસેલ બીજા બે અન્ય વ્યક્તિ કંપની તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન બાઇક સ્લીપ થતા તેમને અકસ્માત નડ્યો હતો, જેમાં સંજયભાઈ પ્રજાપતિનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે બાઇકની પાછળ બેસેલ બીજા બે અન્ય વ્યક્તિને ગંભીર ઈજા પહોંચવા પામી હતી.
અકસ્માતની જાણ થતાં આજુબાજુના રહીશો ઘટના સ્થળે દોડી ગયા હતા અને મૃત્યુ પામેલ વ્યક્તિ તથા બીજા બે અન્ય દર્દીઓને અંકલેશ્વરની ખાનગી હોસ્પિટલ જયાબેન મોદી ખાતે ખસેડવામાં આવ્યા હતા. અંકલેશ્વરની હરિનગર સોસાયટી પાછળ જુગાર રમતા ચાર જુગારીઓને ઝડપી પાડ્યા. અંકલેશ્વર શહેર પોલીસે હરિનગર સોસાયટી પાછળ જુગાર રમતા ચાર જુગારીઓને ઝડપી પાડી 2600નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વરની હરિનગર સોસાયટી પાછળ જુગાર રમાઈ રહ્યો હોવાની બાતમીના આધારે શહેર પોલીસે રેડ કરતા જુગાર રમતા નિલેશ ઠાકોર, વિજય પટેલ, વિકાસ રાઠોડ અને વિશાલ રાઠવાને ઝડપી પાડ્યા હતા. પોલીસે તેઓની અંગ ઝડતીના અને દાવ પર મૂકેલા રોકડા રૂપિયા 2600 કબજે કરી ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જંઘાર ગામના ગૌચરમાં માટી ખોદકામ પ્રકરણમાં ખાણ ખનીજ વિભાગ દ્વારા તપાસ હાથ ધરાઈ હતી. ભરૂચ તાલુકાના જંઘાર ગામના ગૌચરમાં કથિત માટી ખોદકામનો મુદ્દો ભારે ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. જંઘાર ગામના ગૌચરમાંથી હજારો મેટ્રિક ટન પીળી માટીનું ખોદકામ કરાવી સરપંચે બારોબાર વેચી મારવાના આક્ષેપોએ સમગ્ર ભરૂચ પંથકમાં ભારે ચકચાર જગાવી છે. સમગ્ર માટી ખોદકામ સંદર્ભે જિલ્લા સમાહર્તા સુધી રજૂઆતો થતા ગતરોજ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓએ જંઘાર ગામમાં પહોંચી જઈ અરજદાર નૂર મોહમ્મદ અબ્દુલ્લા પટેલને સાથે રાખી જ્યાં જ્યાં માટીનું ખોદકામ કરવામાં આવ્યું હતું તે જગ્યા ઉપર પોલીસ બંદોબસ્ત સાથે નિરીક્ષણ તેમજ માપણી કરી જરૂરી તપાસ હાથ ધરી હતી. લગભગ 3 કલાક સુધી નિરીક્ષણ તથા માપણીની કામગીરી ચાલી હતી અને જ્યાં જ્યાં માટીનું ખોદકામ થયું હતું ત્યાં ખાણ ખનીજના અધિકારીઓએ ઝીણવટભરી તલસ્પર્શી તપાસ કરી હતી. સમગ્ર માટી ખોદકામ મામલે અરજદાર નૂર મોહમ્મદે પોતાને કોઈક વ્યક્તિ દ્વારા ફોન પર જોઈ લેવાની અને અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો હોવાનું પણ નિવેદનમાં જણાવ્યું હતું. જ્યારે ગ્રામ પંચાયતના સદસ્ય વિનોદભાઈએ પણ પોતાના નિવેદનમાં સરપંચ તથા તલાટી પર માટી ખોદકામ બાબતે ગંભીર આક્ષેપો કર્યા હતા. હવે જોવાનું એ રહ્યું કે બહુચર્ચિત જંઘાર ગામના માટી ખોદકામ પ્રકરણમાં ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ દ્વારા થયેલી તપાસમાં શું બહાર આવે છે તે તો અહેવાલ આવ્યા પછી જાણવા મળશે.
જો હુકમીથી અમારા ગામનો સરપંચ અને સભ્ય સાથે મળીને એને તલાટી પણ સાથે હોઈ શકે છે અને એ લોકોએ અમારા ગૌચરની જમીનનું ખોદાણ કરેલું છે અને એ અમારા સ્મશાનની બાજુમાં જ છે અને એ રસ્તો પણ ખરેખર રસ્તાની બાજુમાંથી ખોદાણ કરેલું છે, તો આવનાર સમયની અંદર અમારું સ્મશાન પણ ધોવાઈ જશે અને રસ્તો પર ચાલ્યો જશે. એટલે આ અંગેની જવાબદારી સરપંચની એમની સાથે મળતાવાળા સભ્યોની અને તલાટીની પણ હોઈ શકે છે એની અંદર. અને અમે જે ખનીજ ખાણ સાહેબ અધિકારી ત્યાં જગ્યા પર આવેલા સ્થળની મુલાકાત લીધી, તો એમણે જે તપાસ કરી એમનાથી અમને સંતોષ છે અને અમારા ધારવા મુજબ અમને યોગ્ય ને યોગ્ય અમને ન્યાય મળે એવી અમારી રજૂઆત છે.
અમે રક્ષક સેવા સમિતિ એનજીઓ ચલાવીએ છીએ અને જંગાર ગામની અંદર 8 તારીખે જે ગૌચર ખોદાતું હતું એ ગૌચર ખોદીને તળાવ કરી નાખેલું છે. એના માટે અમને જાણ થઈ એટલા માટે અમે સ્થળ પર આવ્યા, તપાસ કરી, તો ફોટોગ્રાફ લીધા. તો અમે ખાણ ખનીજને 8 તારીખે જાણ કરી કે જંગાર ગામની અંદર આ વસ્તુ થઈ રહેલું છે, એટલા માટે આની યોગ્યતા તપાસ થવી જોઈએ. એટલા માટે મેં એપ્લિકેશન આપેલી. એપ્લિકેશન આપ્યા પછી 13 તારીખે બપોરે 3:01 મારી ઉપર ફોન આવ્યો જંગારથી મુસ્તાકીમ મુસ્તાક તલાટી ઉર્ફે ઉંડેરા અને મુસ્તાક ઇસ્માઇલ તલાટી ઉર્ફે ઉંડેરા, એ બંને બાપ દીકરાનો મારી ઉપર ફોન આવ્યો અને મને ધમકી આપવા માંડ્યા. મને એવું કીધું કે ભાઈ, અરજી કેમ કરી તમે, અરજી કેમ હું કરવા માટે કરી, તમને અમારા ગામમાં ઇન્ટરેસ્ટ શું છે, આનું પરિણામ સારું નહીં આવે એટલા માટે જે કંઈ હોય તો આ બધું બંધ કરી દેજો.
અંકલેશ્વરના નેશનલ હાઈવે પર અંસાર માર્કેટના ગેટ સામે બાઇક સ્લીપ થતા અકસ્માત સર્જાયો, એકનું મોત, બે ઘાયલ. પ્રાપ્ત મળતી માહિતી અનુસાર અંકલેશ્વરના અંસાર માર્કેટ પાસે આવેલ નેશનલ હાઈવે પર ગડખોલ પાટિયા વિસ્તારમાં રહેતા સંજયભાઈ પ્રજાપતિ તથા બાઇકની પાછળ બેસેલ બીજા બે અન્ય વ્યક્તિ કંપની તરફ જઈ રહ્યા હોય તે દરમિયાન તેમને અકસ્માત નડ્યો હતો, જેમાં સંજયભાઈ પ્રજાપતિનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે બાઇકની પાછળ બેસેલ બીજા બે અન્ય વ્યક્તિને ગંભીર ઈજા પહોંચાડવામાં આવી હતી. અકસ્માતની જાણ થતાં આજુબાજુના રહીશો ઘટના સ્થળે દોડી ગયા હતા અને મૃત્યુ પામેલ વ્યક્તિ તથા બીજા બે અન્ય દર્દીઓને અંકલેશ્વરની ખાનગી હોસ્પિટલ જયાબેન મોદી ખાતે ખસેડવામાં આવ્યા હતા. અંકલેશ્વર શહેર પોલીસે એક્સિડન્ટનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વર જીઆઈડીસી સ્થિત બચપન પ્લે સ્કૂલ ખાતે આજરોજ એજ્યુકેશન ડેની ઉજવણી કરવામાં આવી હતી. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ બચપન પ્લે સ્કૂલ ખાતે આજરોજ સ્કૂલના પટાંગણમાં એજ્યુકેશન ડેની ઉજવણી કરવામાં આવી હતી. પ્લે ગ્રુપના સિનિયર કેજી, જુનિયર કેજીના નાના ભૂલકાઓએ એજ્યુકેશન ટીમમાં ભાગ લીધો હતો. તેઓને સ્કૂલના ટ્રસ્ટી કિરીટભાઈ ભટ્ટ, મોહિનીબેન ભટ્ટ તેમજ ગોપાલભાઈના હસ્તે ગ્રેજ્યુએશનની ડિગ્રી એનાયત કરવામાં આવી હતી. આ પ્રસંગે શિક્ષકો, વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ તેમજ મોટી સંખ્યામાં વાલીગણ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે વાલીઓને પણ વિવિધ રમતો રમાડી બાળપણની યાદ દેવડાવવામાં આવી હતી.